हेलो हाय मुन्नियो। तो गाइज यहाँ पे मेरे हस्बैंड मुझे छोड़ के जा रहे हैं, आशा बहन के हस्बैंड भी यहाँ पे खड़े हैं।
हस्बैंड जा रहे हैं, इसके भी हस्बैंड जा रहे हैं, हम घूमने जा रहे हैं। फोन કરીશ તો
तो गाइज देखो अभी हम पाटन के लिए निकल चुके हैं। देखो आशा बहन बेचारे कैसे खड़े हैं। हमको अभी बहुत बस मिल चुकी है और अभी हम निकल रहे हैं। तो गाइज आशा बहन की लड़कियाँ यहाँ पे बैठी है और हम अभी रेडी हो चुके हैं, अभी निकल गए हैं। तो देखते हैं अभी। ગાઈઝ અમારા આશાબેન આવી રીતે સ્ટ્રગલ કરતા કરતા જઈ રહ્યા છે।
પછી કે વ્યૂઝ આવજો કે
बहुत अच्छी सी नींद भी आ रही है। और देखो गाइस
ફિનિશ ફિનિશ અંદર છે ને.
अभी ऑलमोस्ट बस खाली हो रही है और हमने देखो अभी यहाँ पे लाइव शुरू कर दिया है। आशाबेन लाइव में बैठे हैं।
ગાંધીનગર ક્યાં? ગાંધીનગર નહીં, ગાંધીનગર ક્યારે આવો છો?
બસ આવીશું ટૂંક સમયમાં।
ગાંધીનગર તો નજીક છે, તો ગમે.
મહેસાણા ડેપોમાં અમે આવી ગયા છીએ। મહેસાણા બસ પોર્ટ મહેસાણા આવી ગયા છીએ।
પોપકોર્ન ખાશે બે જડી.
गाइस देखो
અત્યારે અમે જો મહેસાણા પહોંચી ગયા છે. મહેસાણા અત્યારે બસ સ્ટેન્ડમાં ઊભા છીએ.
गाइस हम इतना कंटाल चुके हैं। वैसे भी हम थोड़ा लेट निकले थे, बस मिल गई, लेकिन बस भी इतनी स्लो चल रही है कि हम बहुत बोर हो गए हैं।
કે જે ડ્રાઈવરે તો કે
यहाँ पे देखो बच्ची अभी और आशा बहन भी कंटाल चुके हैं।
મારે એકવાર હવે
तो गाइस ये है पाटन का bus stand, Patan bus stand. अभी हम आ गए। अभी हम चलते चलते जा रहे हैं मेरी ननंद के घर पे। उनके घर पे जाएंगे तो बने रहे हमारे वीडियो में, बहुत मज़ा आएगा आपको हमारा वीडियो देखने में। तो गाइस देखो पहुंच गए हैं बस। अभी हम उमा भाई के घर जाएंगे, नज़दीक में ही है अभी हम।
હાથ પકડ બેટા, ચાલી જવાનું.
गाइस અમે અમારા નણંદના ઘરે પહોંચવા આવ્યા છીએ। तो गाइस अभी हमें सामने जाना पड़ेगा, रानी की वाव जाना है तो सामने से हम ऑटो पकड़ेंगे।
बस अभी ऑटो मिल चुकी है, अभी हम निकल रहे हैं। ऑटो वाले भैया मिल चुके हैं, उमा भाई ने एड्रेस भी दे दिया है। આ છે પાટણ.
500 પાટણ, 500 પાટણ ને
ટ્રાફિક તો રહેવાનું. આ ઉમાભાઈ,
જો ઉમાભાઈ અમે લેવા આવી ગયા. એમની ચેનલ જોરદાર
ઉમાભાઈ કેવું આમ લાગ્યું કે જાણે નવા નવા જોયા એવું લાગ્યું. हाँ,
હા, ભાઈ, આ મહિનાની
तो देखो गाइस, हम जो रिक्शा में बैठे हैं वो भाई खुद भी एक यूट्यूबर थे, लेकिन फिर उन्होंने अपनी चैनल बंद कर दी। चैनल
સ્પાઈડર.
देखो आगे उमा भाई जा रहे हैं।
અમારે જો ઉમાભાઈ વિમાન લઈને ઉતરી ગયા છે, પેલો સ્પાઈડરમેન જાય. હવે કઈ બાજુ? આ બાજુ એ આઈ ગયું મારા ભાઈનું ઘર આઈ ગયું. જો
तो गाइस फाइनली हम पहुंचने आए हैं उमा भाई के घर।
આઈ ગયા રે ભૈયા, ભૈયા આઈ ગયા છે.
आया आया मैं आया।
લો, મારો મોબાઈલ ઉતારજો, પકડજો. ચાલુ.
હેલો અલકા ભાભી, કેમ છો?
હલો, મજા મજા.
બસ મજામાં છો? તમે કેમ છો?
એકદમ મજામાં.
મજામાં છો? અચાનક ડાયરેક્ટ આવી ગયા, ફોન પર અમન કરવો તો આ તો સરપ્રાઈઝ જેવું થયું.
અચાનક ડાયરેક્ટ.
હે
ચલો રિક્ષાવાળા ભાઈ આવજો. જય અંબે, જય માતાજી
હા, રિક્ષાવાળા ભાઈ આવજો.
ભાઈની ચેનલ હતી
ભાઈ, thank you
હે,
તો ભાઈ કે અમારે
સો મચ ઠેકાણે
કઈ
કેટલી
ઉતારવા માટે.
ચેનલ હતી?
એ ચેનલ હા
હે, શિવા શિવા આકાશ શિવોદરા.
પણ કે બંધ કરી દીધી કે લાખોમાં વ્યૂઝ હતા, તમે તો બંધ કઈ
તો ચાલુ ના રાખે તેમ બંધ કર.
શું વાત છે!
કરવાની હતી.
હાય પ્રેમ,
આવો, આ પ્રેમ આવ્યો મારે. જોવો છો, આ કોણ આવ્યું?
પ્રેમ, ઓળખાણ પડી,
હે, જો
ઓળખાણ પડી કે નહીં?
પડી આશાબેન.
ઓળખાણ પડી?
હા, બરાબર.
હા,
ઇન્ડિયન ગુજુ ફેમિલી વાળા આપણા ઘેર આવ્યા છે અને લાવો ને અમારે.
મેં કીધું હંતાઈ ના જાય તો સારી વાત છે.
तो गाइस देखो उमा भाई का घर देखो, अरे वाह वाह वाह।
એ ના પાડે, એ ના લેતા લેતા ને ના ના નહીં લે.
જય માતાજી મિત્રો.
ભાઈ એ બેટા પાણી
તો
तो गाइस देखो उमा भाई भी अभी वीडियो बना रहे हैं हमारा भी।
હા, જો અમે ભાઈ આ અમારે આશાબેન અમારા ઘેર આવ્યા છે.
પ્રેમ
તો આજે
જો મેં આવી ગયા છે ઉમાભાઈ ના ઘરે,
હેલો, હાલ છે અલકા ભાભી.
હા અમારા ઘેર આવ્યા છે. જુઓ છો, તકલીફ નથી પડી રસ્તામાં આવતા આવતા?
એ બોલાવે.
સહેજ પણ નહીં, સહેજ જઈ તકલીફ નહીં પડે. ઠાકોરની સરકાર ચામુંડા ઉમાભાઈના ઘરે આવી ગયા છીએ.
ખૂબ મસ્ત, બહુ જ મજા આવી. અહીંયા મસ્ત ખેતર વેતર, ગ્રીનરી બહુ જ સારી છે.
એ મારો બંગલો છે.
લાઈવ અહીંયાથી થાય છે.
હા,
આ લોકેશન હોય છે. આ તો પેલું ના કે સંતાયેલા હોય, આ તો બંગલો છે મોટો.
તો
તો જય માતાજી મિત્રો, અમારા પિંકી બેન ને અમારા ઘેર આવ્યા છે. તો જો આ બધું અમે એમને બતાવીએ છીએ. આશાબેન, પિંકી બેન આવ્યા છે, તો અમારું આ ઘર પણ બતાવીએ છીએ.
આ તો લાઈટ નહીં પાછી,
અને આ ઇન્ડિયન ગુજુ ફેમિલી વાળા મારે આશાબેન છે ને વિહાના પરિગ્લોગ વાળા મારે પિંકી બેન આવ્યા છે અમારા
વાંધો નહીં, એ તો આવે છે લાઈટ અંદર.
લાઈટ નહીં આ
ઘેર. તો અમને પણ આજે
કઈ
હવે લાઈટ આવે એટલે
બહુ
વાંધો નહીં,
ઉતારજો.
બહુ ખુશી છે કે
કેવું લાગ્યું અમે આયા ને?
મસ્ત લાગ્યું.
અમને મસ્ત લાગ્યું અને અમને એમ લાગ્યું કે
આ એનો આનંદ આનંદ
અમને મસ્ત લાગ્યું ને.
આપણે અમારા સુધી મળવા આવ્યા તો બહુ સારું કહેવાય.
આનંદ આનંદ થઈ ગયો.
કેમ કે અમારી તમારી મુલાકાત આપણે લખીએ છીએ કે આપણે ભાઈ ભેગા થઈશું, બરાબર?
બસ તારે. હા,
તો જબરજસ્ત પણ આજે છે. અને આ કેવું હતું કે અમારે ખાલી અમે એમ જ કહેતા કે નહીં આવે, નહીં આવે, આ તો હાથું અમારા અહીંયા અમે વિડીયો શૂટ કરીએ છીએ, આટલા આ ચોકમાં જ કરીએ છીએ, કારણ કે તો
ના ના, શું કરવાના? આ તમારે પેલું આ ટીપ એન્ડ ટ્રિક્સ ના અહીંયાથી
હા,
હા
હોય છે ને વિડીયો.
એ પાછળ આ વાળી રહી પાછળ.
બધા, હા બરાબર. હા આ છે જો તમે.
જમવાનું એક વારનું કરજો પેલા અમારે, પછી
હા, તો
હા, ચલો ચલો.
હા એમ કરો.
આપણે જમવાનું પણ બનાવી દઈએ.
ચાલ જમી
હા, તે એવું કરે હેડો.
અને ઘણી વખત તમે ખાસ તો આ પત્ર જોતા હશો, કેમ કે આટલે બેસીને તમે વિડીયા
લો પેલા. આ તમે કાઢી નાખ્યો.
હા,
શૂટ કરીએ છીએ, બરાબર?
એ પેલું હવે એમ કરો.
જ્યારે જઈએ ને તારે ખબર પડે
હા,
આ પેલું બનાવ્યું છે ને, પેલું કપડાની ક્લિપ.
રૂબરૂ.
આ કપડો સુકવાનું, હા એ હજી છે, જો છે કપડો સુકવાનું મેં બનાવ્યું હતું.
હા, એ કપડા
કપડા સુકવવાની ક્લિપ બનાવી.
હજુ સુધી ઘણી વસ્તુ સાચવી રાખી છે અમે.
સારી છે, ક્લિપ બનાવી છે.
હા બરાબર છે. કાલનો જે વિડીયો આવ્યો હતો ને એ આ બનાવ્યું હતું.
હા
જો એ આ પેલું
ઉપર
હા, આ ઘર સાફ
આ
આપણે સાફ
કરવાનું,
ઘર સાફ કરવા
કર્યું.
આ સાફ કર્યું છે.
માટેનું કાળું હતું ને, સાફ કર્યું છે, બરાબર છે. આ બનાવ્યું હતું કાલે અમે ઘર સાફ કરવા માટે, અને આનો વિડીયો પણ જોરદાર ચાલ્યો છે. તો બધા મિત્રો જોજો, કેમ કે અમે જે અમુક અમુક વસ્તુ જે કોમ આવે ને એ રાખીએ છીએ.
એ બેટા જા, તું જોઈએ જઈને.
બરોબર છે પણ.
અને વસ્તી સુધી આ વખત અમે શીખડાવીએ કે ભાઈ અમે આવું બનાવીએ છીએ અને આવું કરીએ છીએ.
હા, એ તો સાચી જ વાત છે કે
અને હમણાં પણ લોક સરસ અલગ અલગ જગ્યા ઉપર બનાવે છે.
ટીપ એન્ડ ટ્રિક્સ તમે ઉતારો ને.
આપણે વિહાના પરિગ વાળા પિંકી બેન છે, પણ અલગ અલગ જગ્યા ઉપર જઈને લોક સરસ બનાવે છે. તો વાલા મિત્રો બધા એમને સપોર્ટ કરજો એમની ચેનલને અને Subscriber કરજો, અને ના નવા હોય તો ચેનલને કમેન્ટ લખતા રહેજો, તો તમને પણ સપોર્ટ કરશે, બરાબર?
Thank you.
તો જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
અમારા આશાબેન તો આજ બહુ ખુશ લાગે છે હો ભાઈ.
હાય.
આ કાલ પમદાર વિડીયો બનાવજો.
આ બોટલ વાળો.
આ જુદું છે.
હાલ તમે તો બધું શોધી કાઢો છો ને.
જો ઘણી વખત અહીંયાથી લાવ્યું છે, અહીંયા બતાવું.
આ પેલું આ પતરાની અંદર બી આ ઉંદેડા ના જાય ને એવું એનું પેલું આ ગ્લાસ મૂકીને કરેલું
એ આની અંદર એ આ
આ પાઇપ
છે ને.
ગ્લાસ આનો વિડીયો બનાવેલો છે, આનો વિડીયો બનાવેલો છે.
હજી છે, જો છો. હા, આનો પણ વિડીયો બનાવેલો છે. અને ઘણી વખત અમે અહીંથી લાઈવ પેલો પંખાનો બનાવ્યો હતો ઊંઘીને, એ અહીંથી બનાવેલો જો.
હા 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 હા
આ રૂમમાંથી તો આપણે ફાડી બોધી ના ખાય એમ.
હા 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 હા.
મને એમ કે આ ટૂંપો ખાય,
ઓવે ઓવે, પેલો ટૂંપો, હા, ટૂંપો ખાય, ટૂંપો ખાય એ વાળો.
બરાબર છે. અને ઘણી વખત અમે અહીંયાથી લાઈવ થઈએ છીએ ઘણી વખત રાતે હોય ને એટલે.
આપણે તો બહાર બેસીએ. હા,
હા, આ રૂમમાં.
હા હા
આ પેલું વચ્ચે વરસાદ હતો ત્યારે અહીંયાથી જ લાવ્યો હતા ને.
હા, બર્તન
તો ગાઈસ દેખો ये સારી ગ્રીનરી.
અને ગુલાબ આયા નથી આજે, એટલે બધા તોડી નાખ્યા.
આ કયું ઝાડ?
ગુલાબ આયેલા ગુલાબ હોય ને
આ ચીકુ.
હા મસ્ત.
મસ્ત ઉગે ઝાડ જેવું.
આ ચીકુનું ઝાડ છે.
અલા મરચા તો મસ્ત ઉગ્યા એટલે જો નાની નાની મરચી.
હા મરચા છે ને, જો મરચા પણ અમારા તો છે, જો છે.
આ પેલી કઈ લવિંગ કે આ તો કોઈ જેના રહ્યા.
આ લવિંગિયા મરચા છે.
જો લવિંગિયા મરચા સરસ સરસ છે.
અને ઢગલા છે જો.
અરે વાહ, જુઓ. હા હા
જો આની અંદર એ મરચા છે.
હા, જો છો, આ તુવેર વાઈ છે અમે.
આ તો એક ખાઈ બાપા તમરા ઉડી જાય.
હું ખાઈ
આ તુવેર
આ મોટી
ગયો તો
વાયેલી છે.
મોટી તુવેરું છે, જુઓ છો.
લવિંગ મરચું ખાઈ ગયો હું.
હા, અને પેલી મકા
હાય હાય, તીખું નહીં લાગતું?
હા, એ મરી જવાય.
એવું લાગ્યું તું ને, વધારે લાગ્યું તું.
આ પેલી મકા ફુદીનો છે.
હા,
પેલી સાઈડ હશે ને. હા જો.
હા, એ જોડે
એક બે બનાવી રહ્યા.
વહેલા ગમે તેવું થયું.
ફુદીનો છે.
જો છો.
થઈ જાવ.
હેડો પેલી મકા.
આપણે બનાવ.
ના, અમે તો આવીએ.
આ તોડી વાઈએ ને તો આ ઉગી જાય.
એ
એવું? હા, આની વેલ થઈ જાય ને, મોટી મોટી થઈ જાય એવી રીતે ને. એટલે ચંપલ પહેરવા પડશે એવું, નતર કાંટો વાટો વાગ્યું તો.
ફરી હે.
અને પેલું આ પેલું શું કહેવાય આને?
અમારા અરબીના બધું વાવેલું છે.
આડવી આ કહેવાય ને અળવીના પત્તા,
હે, અરબીના.
આડવીના પાન છે લા.
એ જ છે ને?
બે માં તો મસ્ત ભજીયા થઈ જાય
હા, અરબીના પત્તા
વાહ વાહ.
ઘરના.
જો છો. આ અરબીના ફોન છે જે અમે વિડીયો બનાવ્યો હતો ને, લગભગ 1 મિલિયન ઉપર આ વિડીયો છે આ પત્તાનો.
તમે વચ્ચે પેલું બનાવ્યો તો એ જ ને વિડીયો અડવીના પાન
હા, આ તમે પેલા વિડીયો કોલ કર્યો ને તે દિવસ બનાવ્યો હતો.
આ ફુદીનો.
તો તમે વેચી માર્યા હતા?
વેચી મારે નાખ આપી બધા.
તે એવું કરે.
હા, બરાબર, વેચી મારી એવું કરીએ અમે તો. હા, મુકાઈ જાય મોય મોય એકલા એકલા.
અડવીના પાન, પેલી લીંબુડી છે, પેલું લીંબુ, પેલા જામફળ છે.
હા, ચીકુડી છે, લેબુડી છે, જો.
તમે તો સારું બધું વાયેલું છે.
હા, જો બધું અલગ અલગ વાઈએ છે.
ચીકુડી, લીંબુડી यहाँ पे सब उगाया है।
હા, લીંબુડી છે.
વાહ વાહ.
હેડો, અમે ખાલી આ થયા છે, એક થેલી ભરીને લઈ જઈશું.
હા, કશું હતું બાજરો છે પૈસા માટેનો. આ લઈ જાઓ, લઈ જાઓ, તમારે પૈસું હોય તો.
ના, બાજરો તો નહીં જોઈતો.
ના, ભેંસો પછી ઇન પપ્પા તો ના કહું.
હા,
એ બધું ઓન જમવાનો બધું.
અમારે જો પિંકીબેન બધું જુએ છે.
બધું જોઉં છું
હા, જુઓ છે, આમાં કા આશાબેન છે, પિંકીબેન છે ને.
અમે બધું જોઈએ છે
શું જો આ જુઓ છો કે આ ફુદીલો લઈ જાવો છે, આ અરબી લઈ જાવી છે, આ જોમફળી આપી દેવી છે, આપણે બધું આપી દેવાનું છે.
અહીંયા. જો અમે ઉમાભાઈના ઘરે આવ્યા, ખાલી હાથ આયા પણ ભરીને
હા
ખાલી હાથે
બધું લઈને
હા, ભરીને
આયા છીએ, ભરીને લઈ
જવાનું છે.
બધું લઈ જવાનું છે.
જવાનું છે.
અને ગામડાનો લોગ છે સરસ, કેમ કે અમે
મસ્ત જડ.
મસ્ત થંબનેલ લઈ લઈએ અહીંયા.
ગામડામાં રહીએ છીએ ને સરસ લોગ છે.
હા, તે એક કામ કરો, અહીંયાથી ફોટો પાડી લઈએ.
હા, જુઓ છો તમે, આ બધું અમારું ખેતર છે. આ પિંકીબેનને આજે અમારા ખેતરમાં પણ ફરવા આવ્યા છે.
એક થંબનેલ મસ્ત લઈ લઈએ. હમણાં પેલા હમણાં ફોટો પડે, પછી આપણે લઈએ છીએ.
તો જુઓ છો, આ જુઓ છો, આમાં પણ આ બધું અમારું વાવેલું છે અને વાવેતર પણ જુએ છે.
તમે ઊભા રહી જાઓ ઉમા ભાભી, તમે ત્રણ જણ ઊભા રહો.
વાહ વાહ.
લે બેટા, હાથ આ બાજુ આવજે.
જો શીરો બનાવ્યો છે, પૂરી બનાવી છે, આલુ કી સબ્જી,
આમ બટા અને પેટી કરવી હોય તો કહેજે, પછી લઈ જાઓ. હો હા ને.
રાઈસ.
ઓહો, ચણાનું છોલે ચણાનું શાક, દાળ ભાત, પૂરી, રોટલી, શીરો, કેટલું બધું બનાવી દીધું.
અલ્યા છોલે આટલું બધું ક્યાં બનાવવાનું હતું? દાળ
ના પાડ
ફરવાનું છે, લોગ બનાવ સુપર બનાવવાનો છે.
મસ્ત. જુઓ, શાક, રોટલી, દાળ ભાત બધું અમે લઈ લીધું.
તો બધા મિત્રો જોજો લોગ.
બધા બેસી ગયા છીએ જમવા માટે.
પહેલી વાર ભય બેસીને ખાધું છે ને અમારા ભાઈ આ વખત તો એવું છે એમ ને?
ભાઈ, ઘરે રોજે આમ જ ખાઈએ છે. હા,
तो
હા, બરાબર. આ ખુલ્લામાં હે
गाइस देखो, ट्रेन जा रही है उमा भाई के घर के पीछे। हम लोग लाइव जब सुनते हैं ना, लाइव में बैठते हैं, तब ट्रेन जाती है। देखो <laughs> ये गई ट्रेन, बाय बाय। और देखो यहाँ पे सब खाना खाने बैठे हैं।
બદલવા
મારે ઘરે કહેવાય કે મમ્મી કપડાં લઈ લેજે.
ભાઈ 20 રૂપિયા ભાડું થશે હો.
આહો, જુઓ.
20-20 રૂપિયા ભાડું, 20-20 રૂપિયા ભાડું.
હા, 20-20 રૂપિયા ભાડું થાય છે ભાઈ. બે ઓટા મારીએ 20 રૂપિયા.
જો મૈત્રીજીનું તો જલસા
હા, મૈત્રીજીનું તો જો છે, સાયકલમાં બેહારે છે ભાઈ. આ સાયકલ નો હમણાં શોર્ટ બનાવ્યો તો પેલો.
જોયો તો ગૂગલ પિન વાળો
હા, ગૂગલ પિન વાળો.
ગૂગલ પે નહીં તાના.
આમથી નીકળ્યા હતા કે કઈથી નીકળ્યા હતા?
આ ઓથી અમારે અહીંયા પ્રેમ બેઠો હતો ખુરશી.
હવે વાટા મારે.
એ હું આગળથી.
થોડી ઘણી ચોરી કરી હશે.
હા
હા,
હું કેવું પિંકી બેન,
હા, અમારે કોથળો ભરીને જવાનું છે.
ખાલી હાથે આયા, ભરેલા હાથે જઈશું અમે. આ જો લીધું
જો જો અમદાવાદ થી ચોરી કરવા અમારા તો આયા છે ભાઈ, તો અમે જોડે રહીને ચોરી કરાવવા રાખે.
તો
હેડો ભાઈ, જે ચોરવું ચોરી લો, અમને ભાઈ મારતા નહીં હો ખાલી.
દાંતેડા હાથમાં આયા છે.
તો અમે હેડ્યા છીએ ભાઈ.
ના મારીએ ને એને એટલું જ
આ જો દાખલો હાથમાં પકડાઈ દીધું છે અને જઈએ છીએ અમે ખેતી અમારા ખેતરમાં. તો જે દડે લઈ જ લો તમને પત્તા ને બત્તા બધું જે તમારે હાથે આવે.
જીનું આ ગવાય જેનું મોટો થઈ ગયો.
આ જીનું જો, આ ગવાર છે જો.
આ શું છે? એટલે ગવાર મારે ખેતરમાં અમારે છે ને
હા, અમારે આ ગવાર વાવેલો છે.
દેશી ગવાર.
ગામડે ગવાર વાયેલી હતી.
હા, બરાબર.
આ ગવાર કઈડે ને આપણે તોડીએ તો
હા, અને આ પેલી કઈ દે, આરી કઈ દે,
હમ.
આ કઈ
એ
અલગ અલગ આવે ગવાર.
હોય તાર
કઈ ટેસ્ટ કર્યો હોય તો.
હા, હોય તો ટેસ્ટ કરો કદાચ.
હોય તો જુદા.
ઉભા રહો, ઉભા રહો,
આ શું છે?
એ
નસીબમાં મળી જાય તો એકાદું.
આ મેદી છે ને?
મોરે સ્વાદની.
આ બોરો સોપલી છે.
ના, તમે
ગોરસ વાબલી. હા,
હા, જો છો.
ગોરસ આંબલી.
આ ખટુંબડી, આ લીંબુડી છે.
હા,
આ લેબુડી.
આ લેબુ આયા ને બે,
આ લેબડી છે.
હા, હે
ये બે લેબુ है, ये लो બે લેબુ પકડો, मेरे બે લેબુ, हम બે લેબુ ले जाते हैं
હા, તો આશાબેન લે તમે
આ તમે તો ચોમાસાનો
पक्के पक्के।
પકડજો અહીંયા.
ઢગલો આવેલો.
પણ આ તો ક્યાં પેલા કયા લીંબુ છે?
આ મોટા
અલા નાના લીંબુ છે.
આ બધા ના
આ ગધા લીંબુ નહીં
ના પછી એના આવે જ દેશી આવે ને.
ના
આ ચોમાસા તો ઘણે પાકેલા. પણ અમે એક વિડીયો બનાવ્યો તોડવાનો લેબુ તોડ.
જીનું અહીંયા ના કોટા વાગે છે.
આ લીંબુના ઝાડમાં કાંટા હોય જ.
હોય જ ના.
છે કેટલા મમ્મી આવજે લઈ લે વિડિયો બના.
રેડી રેડી થોડા નસીબમાં નસીબમાં તો ખરી હો.
હા,
જો
પીળા પત્તા ને પીળા લીંબુ ખબર જ નહીં પડતી. ચો લીંબુ છે
જો છો, અમે આ ખટુમડા તોડીને પણ ચખાડીએ છે ભાઈ.
આઈ રહ્યું ને તમારા માથે.
ખટુમડા કેવા છે?
આ પેલું?
આશાબેન,
હા,
આઈ રહ્યું જો તમારા માથે આઈ રહ્યું.
પિંકીબેન, આ બાજુ આવો તો.
અલા એ જ કોટાની અંદર છે.
પિંકી બેન તમે બોલાવો.
વેલા છે.
ભાષામાં ગીલોડા,
જો ટિંડોળાની વેલ.
હા, કિલોડા છે.
હવે અમે ટિંડોળા તોડીશું.
હા, વેલા છે. જો છો, ટીંડોળાનું કેમ આપણે ચાલુ કરી.
ટીંડોળાનો મોટો વેલો છે. આ રહ્યો ટીંડોળું ઉગ્યું એક,
હા, જો છો, આ ટીંડોળો છે. આ ટીંડોળાનો વેલો છે પણ જો
આ ઉગેલું રહ્યું ટીંડોળું.
આજ વેનવા બધે આવ્યા છે અમે આશા બેન બધા.
આ જે આ હરખી રીતે હા,
હા, અમે તો આજે બધા વીણવા આવ્યા છે.
દાંતડું લાવવો પડે આપણે.
આ જો છો, આપણે દાંતડું આપીને એમને વેણાવવાના કે જો તમને ફાવે નથી ફાવતું વેણતા. હે,
હાલો આ તમે એ પપ્પા ઉતારો.
એક તો કાપો લાવ આશાબેન, તમે.
લો
તો પકડેલું છે.
અમારે જો છો ભાઈ, આ તુરિયા ને આ કિલોડા વેણવા અમદાવાદ થી આવ્યા છે.
એક, બે ને ત્રણ.
આ તો પિંકીબેન કાપો તુરિયું. આ આવડે છે ને? વાહ વાહ વાહ, સરસ કાપ્યું હો.
મેં તો હાથે કાપેલા, સાચું કહું, દાંતેડાથી.
હા, સાચી વાત છે.
અલા ગીલોડું તો એમને એમ.
તો કિલોડા આ ટીંડોડા બી
અલા આઈ તુર્યું.
અરે આગળ આગળ મોટા હો.
દાંતડેથી
આ નાના છે ને.
હા
નીકળ કાઢતે હે.
चलो हम दातेड़ा हाथ में आ गया है।
હા હા, જો છો, હજી અમારે આખી વાર ભરે. આ હા,
अब जो भी गाली जिसकी भी बैड कमेंट आएगी उसको दातेड़ा से उड़ा देंगे।
જો છો, આ બધા તુરિયાના વાવેલા છે પેલા.
શું કહેવાય? હે મેરે દુશ્મનો, આ જાઓ.
એટલે હાલ કે પછી આ વેણી દે પછી
લે તમે જો આ હું
રેડી લઈએ પછી.
વેણી દે.
ઉતારું.
આ તુર્યું તમારે લેવું નતું?
હવે હમણાં બેટા.
આ આગળ
શું?
મોટું આગળ છે એમ.
હા રે ઘણાય છે હેડો. આ જો કે આપણે ઠેઠ સુધી છે જો.
અરે આશાબેન, જો ખેતરમાં
અરે
આ જો તો.
સાંભળો ને, ખેતરમાં બેઠેલા આમાં છે ને,
હા આ નેદવા બેહી ગયા ભાઈ. આ મજૂરી નહીં આપું હો.
આ નેદવા આયા છે
હા નેદવા આવે છે, જો તો બધું નેદે છે.
આમાં પિંકી બેન બાજરો વાટવા બેસી ગયા છે.
બસ. એમ ના વેદ, આમ કરે. લાવો હું બતાવું.
એ ચાલુ કર્યું પાછું.
આમ કરેલા લાવો. એમ તો મેં લાવો લે, એમ ના કરે. એ કોઈ મૂડી આમથી ના કપાય. આમ કરી, આમ કરી,
ઠેઠ અમદાવાદથી મજૂર બોલાયા છે નેદવા.
આમ આમ તમે કામ કરો.
ક્યાંથી બોલાયા છે આપણે? અમદાવાદથી ભાઈ મજૂર આયા છે ભાઈ. હા તો અમે લેજો. હા
જો મેં આટલું કાપ્યું જો.
ઓહો સરસ સરસ, બહુ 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 મસ્ત હેડો, આવડી ગયું હો ભાઈ. અમદાવાદના વાસીઓને આજે અમારા તો આવ્યા છે.
હા હા,
તો જો હજી ક્યારે ભાઈ કાપશો તમે?
ઢોરે બાપડું ભૂખ્યું રહી જાય.
તો જુઓ છો
આગળ.
ખરો. હા બહુ
લા
એના કરતા હાથેથી હારું.
તાપ પડે છે એટલે કોઈ મસ્તી વાપરે છે.
અરે તુરિયો આવી રહી.
એ કે લા
આ તુર્યું, હા જો આશાબેન કાપો તો તુર્યું.
આશા મોટા મોટા બધા કાપી.
મને કહેજો કયા કયા કાપું એવું.
આ જુઓ છો તુર્યું પણ આશાબેન અમારે કાપે છે.
હા,
આ બધા કાપી લેવાના. હવે એટલે એ ના વેલો આ
હા જો હા.
મૂળિયાથી કાપવાની એવું. હા એવું કહેજો ભાઈ.
ને વેલો તૂટી જાય.
હો
અરે ઘસી નાખો. અરે બાપ રે, કોકને વાઢવો તો છે વાઢે. અરે આ તુરિયા અમારે આશાબેન પણ વેણે છે અને પિંકીબેન અમારે લોગ બનાવી જાય છે.
અલે આ તો અડધેથી તૂટી ગયું.
મજૂરી કરીને થાકી ગયા છે.
હા નુકસાન આવ્યું હતું હે.
આ લઈ લો તો.
તમે એવું તો નતા વિચારતા ને કે અહીંયાથી સમારીને જ લઈ જાઉં.
આ જો લઈ જા. સાચી વાત છે કે ના? ના શાક બનાવીને લઈ જો ને.
વિચાર તો એવો જ હતો, પણ આને તુરિયાનો ટેસ્ટ કરવો પડે ને.
ના આ ના મીઠા છે આ તો બધા.
આ મીઠા છે ને, ના કે આપણે બહાર દુકાન.
આ મીઠા છે.
અરે આ તો ઉમાભાઈ ઘરના છે, મીઠા જ હોય.
હા આ દુકાનેથી લાવીએ ને તો અમે તો શું રોજ બનાવતા ને શાક. તો જોવો છો
જો અમારા અલકા ભાભી કેવું ફટફટ ફટફટ ડોલ એક હાથે લટકાડી છે અને એક હાથેથી ફટાફટ તુરિયા લે છે.
આ ડોલ, આ જો આ ડોલ ક્યાં વળગાડી છે જો ભાઈ, ડોલ હાથ ઉપર વળગાડી છે ફટાફટ. આ જુઓ છો
અને અમારે તો અહીંયા ઘડી ગજુ જ નહીં.
રજૂ નથી. સાચી વાત છે. આ બધા પાછળ પાછળ આવે છે. હવે યાર જો ભાઈ
એટલે બાજરો
આ બાજરો નામ તો યાદ રહી ગયું.
બાજરો. હા,
સરસ નામ યાદ રહી ગયું.
બાજા ભાઈ ઘેર આયા.
આ બાજરા ભાઈના ઘેર આવ્યા છે આજે.
બાજરા ભાઈ ના ઘેર મને હવે રહી રહી લાઈટ થઈ.
અલે આ તારી મને હવે લાઈક થઈ હો.
બોલો
રહી લાઈટ થઈ. આ પેલું વળી ગયો ને આ પિંકી બેન પાછળ રહ્યું. આગળ આગળ આગળ. આ અહીં નહીં
એ રહ્યું નીચે નીચે.
આઈ રહ્યો, આઈ રહ્યો.
બારલી કોર
ઓય જાડું થયું તું એક.
આ લે. આ જો
એ તો ગયડું નહીં.
કઈડું નથી.
તો તમારે જવાન લઈ જવાના.
સરસ જો છો આ તો ફેર ફરી ફરી તુરિયા પણ વેણે છે ભાઈ. હા હા તડકો પડ્યો એટલે સાચી વાત છે, બળી ગયું છે.
આના અંદર તડકો પડ્યો એટલે બંધ થઈ ગયું.
અમારે પ્રેમ ભાઈ છે મોય પણ
આ તુરિયા ઉગાડ્યા કે જાતે ઉગ્યા છે?
હા
ના. આ જો આ દૂધી વાઈ પણ દૂધી હજી શરમાઈ ગઈ, આવી નથી.
એટલે મજા પડી ગઈ. અમે આયા ને
દૂધીએ શરમાય બોલો.
શરમાઈ ગઈ આ દૂધી. જો આ દૂધીના વેલા છે.
લા ડોલ લઈ લઉં. ડોલ હું પકડી
ગયો. આ દૂધી નહીં જાણે હજી ચડી.
આ દૂધી છે જો. આ જો અમારે આ નેનું બચ્ચું આવ્યું છે.
શું કરતો આ બધું અરે
આ જો નેનું બચ્ચું આવ્યું છે.
દૂધીનું બચ્ચું.
આ રેલગાડી અમદાવાદથી આવે, આટલે આવે જો.
નજીક જ છે તમારા, આ પટ્ટેથી જ જતી હશે કે?
હા, નજીક છે. હા હા, બરાબર, નજીક છે આપણે. નજીક.
આ શું આવ્યું છે?
હે, એરંડા વાયા છે પણ બળી ગયું બધું.
એ કેવું થયું?
અહીંયા કંકોડાના વેલા હતા પણ કંકોડા આવ્યા નથી.
આ કંકોડા વેલા હવે બધા બળી ગયા.
મેં તને રસ્તામાં કહેતી હતી, કંકોડા વીણવા નથી કે.
કંકોડા વીણવાનું કહેતા હતા નહીં? એ અમે આવી પાપડીમાં બહુ ચાલતા હો, સુકાઈ જાય ને એટલે પછી એમ ચાલતા.
આ કંકોડા છે પણ કંકોડા આવ્યા નથી.
કંકોડી છે, કંકોડો નહીં.
એ આશાબેન ડોલ છે પકડાય. કંકોડા છે, જો છો, આવેલો છે અહીંયા.
કંકોડી આવી તો છે, પણ કંકોડી છે.
અહીંયા વાંચતા તેઓ
પીને આવી હતી ને દાદા, અહીંયા સારું
હા,
તો તમે આમ ફરીને આવ્યા હતા?
એ હવે થઈને આવ્યા ને આમ થઈને હવે થઈને જઈએ આપણે.
આમ કરીને આવ્યો તો, ઓમ થઈને આવ્યો તો.
હા, બરોબર. એટલે તો દૂર છે, મેં કીધું.
ના, નજીક હતું આટલે
આ
લે રે બકા, આ બાજુ આવતો રે.
આ ઝાલર વાયા છે, ઝાલર છે ને આપણે.
આ ધણો કે પેલા.
ના, ઝાલર ફોતરા નહીં આવતા લીલવા.
ઓહો,
હા, આ લીલવાના ઝાડ છે. આ લીલવા એ બહુ આવે.
એટલે શું લીલવા એટલે શું?
અરે ઝાલરની પાપડી જ કહેવાય.
નહીં આવતી.
ઝાલર
હા,
પાપડી,
લીલવાની કચોરી તો તુવેરો કહેવાય ને.
અમે આવીએ છીએ.
देखो, मुझे बहुत खांसी हो गई है ना, इसलिए भाभी मुझे अरडूसी दे रहे हैं।
હા
वो बोलते हैं कि उसका पानी पियो, खांसी दूर हो जाएगी।
હા, દૂર હો જાયગી.
થોડું ગોળ નાખજો અંદર, ઉકાળીને ગોળ નાખજો તો જ ભાવશે.
હા, થોડા ગુળ નાખવાના, હલ્દી ડાલની.
ગુળ નાખવાના. બાબા હિન્દી આવ્યું છે
હા, બાબા હિન્દી આવ્યું, આ સાચી વાત છે.
એટલે હળદી નાખવાની? હળદી થોડી હોય.
એટલે તેનું મોઢું મીન્સ કે આવું હતું ઝીણું ઝીણું.
હા જો, હા જો છો, આશાબેન જોડે જો તો.
તમે એવું કહીએ કે તું પાડી જેવી નહીં લાગતી. જો અમારી નાની નાની પાડી આવી, અમારે અમદાવાદ લઈ જવાની છે આ પાડીને.
હા જો છો, પિંકીબેન ને આશાબેન અમારે જોડે જોવે છે. હા, અમદાવાદ લઈ જા. હા, લઈ જાઓ ભાઈ અમદાવાદ.
અમદાવાદ આ પાડીને લઈ જવાના છીએ, પછી ફ્લેટમાં રાખીશું, પછી જેને મફત મફત દૂધ આપીશું.
હા, દૂધ પાજુ થેલી લાવી. હા, મફત દૂધ આપજો, બરાબર, સાચી વાત છે. ફ્લેટમાં રાખજો એમ ને, ફ્લેટમાં બચો ક્યાં ઘન.
ફ્લેટમાં આવું છે એ તો એક રૂમ આવી. લે હાથ જોડે હે.
મજામાં? हाय।
તા ચપલા લે, તા પપ્પા બે તે લાવે.
तो यहाँ पे अभी हम दोनों को बांट के दे रहे हैं। अलका भाभी बोल रहे हैं कि मैं आप दोनों को अलग अलग करके दे रही हूँ, क्योंकि आप दोनों झगड़ा नहीं करो ना, इसलिए। अभी यहाँ पे पेटी आ चुकी है, अभी हम यहाँ पे वीडियो बनाएंगे।
મૈત્રી, અહીં બેટા હાથ ધોવડાવ.
और तो आप हमारे vlog में बने रहे, क्योंकि हम अभी जा रहे हैं रानी की वाव, रानी की वाव।
હવે હાથ ચલ હેડ, જવાન છે આપણે ફરવા બીજે. અહીંયા હા હો, મારે તો બહુ
तो आप हमारे नेक्स्ट vlog में देखोगे रानी की वाव। तो हमारे vlog में बने रहे, आपको बहुत मज़ा आएगा। तो गाइज़ यहाँ पे हम अपना vlog ख़त्म करते हैं। तो बाय गाइज़, आपको हमारा वीडियो अच्छा लगा है तो please like share and subscribe कर दीजिए।
એ પકડ મોઢું ધો.
और अगर आपको हमारा वीडियो अच्छा लगा है तो कमेंट में ज़रूर बताना। Bye bye guys.
કે.